ઝેનોપસની નવીન પ્રસ્તુતિ, પરેશ ભટ્ટ લિખિત પુસ્તક અહો સુપ્રભાતમ. ઇન્ટરનેટના આ યુગમાં આમ જુઓ તો સંચાર ઝડપી બન્યો છે, પરંતુ માણસ માણસ વચ્ચેનું અંતર પણ વધ્યું છે. અનેક વિકલ્પોની વચ્ચે જીવતો માણસ તણાવ, નિરાશા જેવા માનસિક રોગોનો શિકાર બનતો જાય છે. આવા સમયે એને મોટિવેશનલ વાતાવરણની ખૂબ જરૂર પડે છે. આજે જ્યારે સોશિયલ મીડિયા જેવા માધ્યમો પર મોટિવેશનલ સ્પીકરોનો તોટો નથી, ત્યારે લેખક પરેશભાઈ ભટ્ટ આપણા યુગો પુરાણા સંસ્કૃત ગ્રંથોના સમંદરમાં એક મરજીવાની જેમ ડૂબકી મારે છે અને તેમને સાંપડે છે મોતી સમાન સંસ્કૃત સુભાષિતો અને સુવિચારો. આવા મોટિવેશનલ શ્લોકો અને સુભાષિતોનો સંચય એટલે આ પુસ્તક અહો સુપ્રભાતમ. આ પુસ્તકમાં ઉત્તમ વિચાર અને જીવનબોધ આપતા શ્લોકો અને સુભાષિતોનું ગુજરાતી ભાષાંતર તો છે જ, સાથે તેને જીવનમાં ઉતારી સફળ બનનાર વ્યક્તિઓના પ્રેરણાદાયી પ્રસંગો પણ ટાંકવામાં આવ્યા છે. નીતિ શતક, વૈરાગ્ય શતક, શાકુંતલ, કુમાર સંભવ, મેઘદૂત, ભોજ પ્રબંધ, ચાણક્ય નીતિ જેવા ઉત્તમ સંસ્કૃત પુસ્તકોમાંથી લેવાયેલા શ્લોકો અને સુભાષિતો આજના સમયમાં પણ એટલા જ પ્રસ્તુત છે. ડગલે ને પગલે મૂંઝવણ અનુભવતા આજના યુવાનો માટે આ પુસ્તક સફળતાની કેડી કંડારવા માટે માર્ગદર્શક બની રહેશે. અહો સુપ્રભાતમ. નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા www.zenopus.in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.